હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. આજે દાઠા બગડ નદીમાં પાણી આવતા રસ્તો બંધ, કોઝવે રસ્તો બંધ થઈ ગયેલો છે. તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો, બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you મિત્રો, આવા નવા વિડીયો આવતા રહેશે, બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you મિત્રો, thank you.
ના સાર્વત્રિક ધોધમાર વરસાદના લીધે પાણીની સમસ્યા લગભગ હળવી થઈ ગઈ છે. અગાઉ ધીમી ગતિનો વરસાદ પાક માટે વરસ્યો હોય તો હવેનો ધોધમાર વરસાદ પાણીની સમસ્યાના નિકાલ માટે વરસી રહ્યો છે. ભાવનગર જિલ્લાના હાલ 12 મુખ્ય જળાશયોમાં હવે 75%થી વધુ પાણીના જથ્થાનો સંગ્રહ થઈ ગયો છે. ખાસ તો શેત્રુંજી ડેમ 80%થી વધુ ભરાઈ ગયો છે, જ્યારે રોજકી, હલવાણ, બગડ અને હમીરપરા ડેમ છલકાઈ ગયો છે. મહુવા તાલુકાના ગુંદરણા ગામ પાસે આવેલ બગડ ડેમ 3 ઇંચ વરસાદ પડવાથી ઓવરફ્લો થયો. ગઈ રાત્રે બગડ ડેમ ઓવરફ્લો થયો ગયો હતો, જેમાં આવક અને જાવક 348 ક્યુસેક પાણીની છે અને ઉપરવાસથી સતત હાલ પૂરતી પાણીની આવક શરૂ છે. આથી સિંચાઈ વિભાગ દ્વારા મહુવા તાલુકાના તથા તળાજા તાલુકાના ગામડાઓને નદીપટ પર અવરજવર કરવા મનાઈ ફરમાવેલ છે. જેમાં મહુવા તાલુકાના સમઢિયાળા પટ્ટી, ગુંદરણા, ભગુડા, નાની મોટી જાગધાર, લીલવણ તથા તળાજા તાલુકાના ખારડી, પાદરગઢ, બોરડી, બોરડા, દાઠા અને વાલર ગામના લોકોને નદી પટ પર અવરજવર કરવા મનાઈ કરવામાં આવેલી છે અને નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવેલી છે. આથી બગડ ડેમ ઓવરફ્લો થવાની સાથે જ ગુંદરણા પંથકમાં તથા આજુબાજુના ગામડાઓને ખેડૂતોને શિયાળુ પાક સારી રીતે લઈ શકાય છે અને પિયતનો વાંધો પડશે નહીં. તળાજાના દિયોર અને હમીરપરા ગામ નજીક આવેલ હમીરપરા ડેમ ગત મોડી રાત્રે છલકાઈ જતા ડેમનો એક દરવાજો ખોલવામાં આવેલ છે. આ ડેમ ઓવરફ્લો થતાં હમીરપરા, ચુંડી અને દિયોર ગામના ખેડૂતોને નહેર માટે પિયતનો લાભ મળશે. આ ઉપરાંત ડેમની સપાટી છલોછલ થતાં આજુબાજુના વિસ્તારના ગામો મામસી, નેસવડ, સાંકડાસર 2 સહિત નજીકના ગામોને જમીનમાં ભૂગર્ભ પાણીની તળ ઊંચા આવી શકે છે. મહુવા તાલુકાના બગડ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા 13 ગામોને એલર્ટ કરાયા છે. નદીના પટ પર અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
પંથકમાં આવતા તલાટી મંત્રીઓને સ્ટેન્ડ બાય રહેવાની તંત્ર દ્વારા તાકીદે સૂચના આપી દેવામાં આવી છે. સાથે સાથે તાલુકાની ડેમના નીચાણવાળા ભાગમાં આવેલ બગડ નદીના ઘોડાપુર જેવું પાણી વહેતું થયું છે. છેલ્લા 2 દિવસથી ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને કારણે સિઝનમાં પ્રથમવાર ડેમ ઓવરફ્લો થયો છે. ગત મોડી રાત્રે ડેમ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. હાલ ડેમની સપાટી કરતાં વધારે પાણીની આવક થતાં ડેમના ઓગન પરથી પાણી વહેવા લાગ્યું છે. બગડ સિંચાઈ યોજના અધિકારી દ્વારા સવારે ડેમની વિધિવત પૂજા કરવામાં આવી હતી. બગડ સિંચાઈ યોજના હેઠળ ડેમ બનાવવામાં આવ્યો છે. આ સિંચનનું પાણી આજુબાજુના ખેડૂતની આવનાર સિઝનમાં વાવેતર કરવા માટે ફાયદાકારક ગણવામાં આવે છે. મહુવા તાલુકાના ગુંદરણા પાદરગઢ વચ્ચે આવતો બગડ નદીનો પુલ સાંકડો હોવાથી ચોમાસા દરમિયાન અનેક સમસ્યાઓ ઊભી થાય છે. ગુંદરણા પાદરગઢ વચ્ચે બગડ નદીનો પુલ 7 વર્ષ પહેલા નવો બન્યો છે, પણ પુલ તો નવો બન્યો છે પણ નદીનો ઢાળ એવો એ રહ્યો. આથી પૂરતું બગડ નદીનો પુલ ઉપરથી થ્રી વ્હીલ, ટેમ્પો, રિક્ષા, ખેડૂતોને ભરેલા ટ્રેક્ટરો તથા ખટારાઓને ઢાળ ચડી શકતા નથી. આથી તે લોકોને ગુંદરણા આવવું હોય તો 10થી 12 કિમી વાહન ફેરવીને લાવવું પડે છે. આથી આ સમસ્યા આજુબાજુના 10થી 12 ગામના લોકો તથા બહારથી આવતા લોકોને બારે મહિના ભોગવવી પડે છે. જે સમયે પુલ બન્યો ત્યારે તે પુલ નાનો બનાવવામાં આવ્યો છે. આથી તે પુલ હાલ 4 ખાનાવાળો છે, પરંતુ ચોમાસા દરમિયાન બગડ ડેમ ઓવરફ્લો થાય ત્યારે આ પુલ ઉપરથી 6થી 7 ફૂટ પાણી આ પુલ ઉપર ચડી જાય છે. તેમજ નાના પુલના કારણે આજુબાજુના માલિકીની જમીનનું ધોવાણ થાય છે. આથી ખેડૂતોને ચોમાસા દરમિયાન મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. બગડ ડેમની ઉપરના તમામ પુલો ઊંચા અને મોટા છે, પરંતુ ગુંદરણા અને પાદરગઢની વચ્ચે જ જે પુલ આવે છે તે બગડ ડેમના નીચાણવાળા વિસ્તારમાં આવે છે. આ તમામ બગડ ડેમના ઓવરફ્લોનું પાણી આ પુલ ઉપર ભેગું થાય છે. આથી આ પુલ ઊંચો લેવા માંગ થઈ રહી છે. તેમજ હાલ પુલ ઉપર ડિવાઈડરો લોખંડના હોવા છતાં પાણીના મોટા મોટા પ્રવાહને કારણે તૂટી ગયા છે. તેમજ બગડ ડેમ નીચાણવાળા વિસ્તારોમાં તમામ પુલો ઊંચા અને મોટા છે, પરંતુ ગુંદરણા અને પાદરગઢ વચ્ચે આવતો બગડ ડેમનો પુલ નાનો છે. પુલ ઊંચો બની જાય તો સમસ્યા ઉકેલ આવે છે. ગુંદરણા પાદરગઢ વચ્ચેનો પુલ જો હજુ.